talala આરોગ્ય કેન્દ્ર બાંધકામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. સામાજિક કાર્યકર વિજય હિરપરાની ઉચ્ચ કક્ષાએ રજૂઆત. આરોગ્ય કેન્દ્રના બાંધકામમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ છે. લોખંડ, સિમેન્ટ સહિતની વસ્તુઓમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે.
talala તાલુકાની અંદર અત્યારે જે આરોગ્ય હોસ્પિટલનું જે નવું સમારકામ થાય છે, નવી બાંધકામ થાય છે, એ હોસ્પિટલની અંદર જે બાંધકામ એક પહેલાં તો ધીમી ગતિએ કરવામાં આવે છે અને બાંધકામની અંદર એવું અમને શંકાસ્પદ છે કે એમાં ભ્રષ્ટાચાર થાય છે. એમાં જે માટી નાખવાની આવે, જે બીમ બાંધવામાં આવે, એમાં સિમેન્ટ કઈ યુઝ કરી છે એની તંત્ર દ્વારા ખાસ તપાસ કરવામાં આવે. થોડા સમય પહેલાં જે ડૉક્ટરો માટે રેસિડેન્ટ બનાવેલ છે એમાં પણ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. એમની અંદર અમે કલેક્ટર સુધી રજૂઆત કરી અને સ્થળ તપાસે કરાવેલ હતી, છતાં પણ કેમ કોઈ પગલાં લેવામાં નથી આવતા. હાલની અંદર આ હોસ્પિટલ કોઈ સ્થળ ઉપર બદલાવવામાં આવે. જે નવી હોસ્પિટલનું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે, એ તો ધીમી ગતિએ કામ ચાલુ છે, દર્દીઓ બહુ હેરાન થાય છે. આ હોસ્પિટલ talala તાલુકાની હોસ્પિટલ, આરોગ્ય જે હોસ્પિટલ છે એની અંદર 4 તાલુકાઓમાંથી દર્દીઓ સેવા લેવા આવે છે. આ એક 44થી 45 ડિગ્રી ઉપર જે તાપમાનની અંદર લોકો હેરાન થાય છે, નથી પંખાની એટલી વ્યવસ્થા, નથી બેડની પૂરતી વ્યવસ્થા. તો તંત્રને જે એસીમાં બેઠેલા અધિકારીઓની છે એ તંત્રને ખાસ કહું છું કે તમે પહેલાં એકવાર હોસ્પિટલની મુલાકાત લ્યો તો તમને ખબર પડે. તમે એસીમાં બેઠા બેઠા ખાલી જવાબ ભરોમાં, મેલમાં કે લેખિતમાં, એકવાર હોસ્પિટલની મુલાકાત લ્યો. આ હોસ્પિટલની અંદર એટલી સરસ કામગીરી થાય છે, એક મહિનાની અંદર 200ની આસપાસ ડિલિવરી થાય છે, જેમાં પણ ખૂબ ડૉક્ટરોની ખૂબ સારી સેવા છે. તો આપ એકવાર હોસ્પિટલની મુલાકાત લ્યો, જોવો, કુલર ફિટ કરો, જનરલ વોર્ડની અંદર એસી નાખવામાં આવે અને હોસ્પિટલનું જે બાંધકામ ધીમી ગતિએ થાય છે એની તપાસ કરો. ભ્રષ્ટાચાર થાય તો તમે તપાસ કરો અને હોસ્પિટલનું તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે અને આ હોસ્પિટલ અત્યારે ચાલુમાં ક્યાંય સ્થળ ફેરવવામાં આવે જેથી કરીને દર્દીઓ હેરાન ન થાય. આ એક ગંભીર બાબત છે જે કોઈ તંત્ર ધ્યાને નથી લેતું. talala તાલુકાની અંદર અત્યારે જે આરોગ્ય હોસ્પિટલનું જે નવું સમારકામ થાય છે, નવી બાંધકામ થાય છે, એ હોસ્પિટલની અંદર જે બાંધકામ એક પહેલાં તો ધીમી ગતિએ કરવામાં આવે છે અને બાંધકામની અંદર એવું અમને શંકા.